હાલો, ફટાફટ ફટાફટ તૈયાર થઈ જાઓ, હમણાં જીગર આવી છે અને ઉતાવળ કરાય છે. હજી તૈયાર નથી થઈ, હજી તૈયાર નથી થઈ, કેટલુંય બોલી જાય પણ ફટાફટ તૈયાર થઈ જાવ એટલે એને બોલવાનો મોકો જ નથી દેવો આજ. એને ગોગડાને એને ફોન કર્યો હોય છે કે નહીં? કીધું તું ગયા તે ત્રણ વાર કીધું તું, સંભાળ્યું તું, તમે ગોગડાને ફોન કરી દેજો એટલે એ તૈયાર રહે, એટલે મોડું થાય નહીં. પણ કર્યો હશે કે કેમ? હવે જો હું ફોન કરીને એમ પૂછે કે તમે ગોગડાને ફોન કર્યો ને કરી દીધો હશે તો મને ખીજાય, ઘસકાય છે. અને નહીં કહું, જો એને નહીં ફોન કર્યો ને ભૂલી ગયા છે તોય ડેરો, તો મોડું થાય. શું કરવું શું કરવું કાંઈ હવે નથી ઉઠતી, કાંઈ નહીં, આવવા દે ને. હવે જો ગોગડાને ફોન નહીં કર્યો હોય તો થોડુંક મોડા ભેગું મોડું. ગોગડીને મેં વાત કરી જ દીધી છે કે આપણે વડતાલ જવાનું છે ગુરુ પૂનમ ભરવા, એટલે ગોગડીએ તો બધી તૈયારી કરી જ રાખી છે. કાંઈ નહીં, આવવા દે ને, જોયું જાય છે, આવીને પૂછી લે. હાલ પેલા હું તો બધું તૈયાર કરી લઉં.
જીગુ, એ જીગુ, શું કરશો? તૈયાર થઈ કે નહીં? હું તને કહીને ગયો તો તું તૈયાર રહેજે, તો હજી હું તું બેડરૂમમાં કરશો? તૈયાર થઈ ગઈ કે નહીં? પછી મોડું થાય.
એ હા, પાંચ મિનિટ આપો, પાંચ મિનિટમાં હું રેડી જ છું.
પાકું પાંચ મિનિટ આપી હાલ, પણ છઠ્ઠી મિનિટ નહીં કરતી હો. દર વખતે ની ઘોડે તારી પાંચ મિનિટ કેટલી મને ખબર જ છે. ફટાફટ આ તૈયાર થઈને.
એ આવું જ છું, પાંચ મિનિટ તો થવા ગયો, વાહે પડી જાવ. ઘેરે આવ્યા નથી ને કાંઈ ડેકારો ચાલુ કર્યો નથી.
ડેકારો કરવો જ પડે ને, નહીતર તમે તૈયાર થવામાં દોઢ દોઢ કલાક કાઢી નાખો છો, એટલે કેવું ન પડે.
શું છે તમારે, કેટલી ઉતાવળ કરો છો? રેડી સૌ, હું અહીંયા લઈ જવાનું મારું છે ને મેકઅપનો સામાન પર્સમાં ભરતી હતી, ત્યાં તો રાડો રાઈડ થાય.
એ ન્યા મેકઅપના સામાને શું કરવો છે? આપણે પૂનમ ભરવા જાય છે, ધાર્મિક સ્થળે જાય છે, મંદિરે જાય છે, ન્યા તમારે તૈયાર થઈને ક્યાં જવું? ન્યા ભગવાનના દર્શન કરવા જાય છે.
ભલે ને ભગવાનના ને ગુરુજીના દર્શન કરવા જ જાય છે, એમને ખબર જ છે, પણ દર્શન કરીને કઈ પરબારા તો નહીં ઘર ભેગા થઈ જાય. ત્યાં ઘડી ક્યાંક બેસીશું, સારી જગ્યા છે ત્યાં ફોટા બોટા પાડીશું, સેલ્ફી લેવી હોય અમારે તો નો અમારે તૈયાર થવું પડે, મેકઅપ ન કરવો પડે, લાલી ગાલી ને બધુંય. તમને હું આદમીને ખબર હોય. અને હું તમને કહું છું એ વાત જવા દો, તમે ગોગડાને ફોન કર્યો કે નહીં? મેં બપોર તમને કીધું તું એને તૈયાર રહેવાનું કીધું.
હા હા ભાઈ, મેં ગોગડાને કહી દીધું છે. એનો હમણાં હું રસ્તામાં હતો ને તે ફોન આવી ગયો. એ બે માણા રેડી જ છે, નીકળે એટલી વાર છે. આપણે હવે અહીં ઘરેથી નીકળીએ ને તો જલ્દી પૂગી, તારી વાટે આઈને ખોટી થઈ જાહું.
ભાઈ નહીં બાપા, ખોટી થાય. એક મિનિટ ઉભા રહ્યો, હું આવી.
હજી હું તારે કામ છે પણ?
બસ એક જ મિનિટ હો.
આ બાયુની જાત કીધી ને એટલે થઈ રહ્યું, કાંઈક નું કાંઈક નવીન લાવે. નીકળવાની વાત હતી તે પાછી ગઈ રૂમમાં. હું કોણ જાણે લેવું હોય છે.
ચાલો હવે નીકળીએ.
હું પાછું ભૂલાઈ ગયું તું જ લેવા ગઈ હતી.
ભૂલાઈ નહોતું ગયું, તમે ઉતાવળે બોલાવતા હતા ને એટલે હું ફટાફટ આવી. પર્સ મેં તૈયાર કર્યું હતું ને એ લેવા ગઈ હતી. હાલો આવી ગયો હવે.
હારું હાલ, હું ગાડી કાઢું છું, ઘરને લોક મારતી આય ફટાફટ.
હાલો તમે ગાડી કાઢો ત્યાં તાળું ને એવું તૈયાર જ છે, હું મારીને ફટાફટ આવું છું. ઘેરે આવે ને એટલે આખું ઘર માથે લે, વડકાન ખીજાવાનું ને બધું. ક્યાંક બહાર જવું હોય હેકે તોય આપણને શાંતિથી તૈયાર ન થવા દે. બોલ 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 નકરું કર્યા જ કરે.
એકલે એકલે વાતો કરમાં, હાલ ફટાફટ.
ભાઈ આવું જ છું, ગાડી તો કાઢો. ર બાપા રે, કોઈ દી વાર તહેવારે છે ને આવા ધાર્મિક સ્થળે ન હોય હો. કેટલી ધક્કા મૂકી જેવા તેવા માંડ ભગવાનના દર્શન થયા. આટલી બધી ટ્રાફિક આજ પહેલી વાર મેં જોઈ.
કા ખબર પડી ને વાર તહેવારે કેટલી બધી જગ્યાએ ટ્રાફિક હોય? હું કેતો તો તો તઈ મારું માનતી નહોતી. ના મારે જાવું જ છે, મારે જાવું જ છે.
ભલે ને ટ્રાફિક હતી પણ ગુરુ પૂર્ણિમાનો મહિમા જ એવો છે ને એમાંય ખાસ કરીને સ્વામિનારાયણ ભગવાનના જેટલા ધામ છે, જેટલા મંદિર છે, એમાં વડતાલનું મહાત્મ્ય જ એવું છે. લોકો દર પૂનમે આવે તો આપણે એક બાર મહિનામાં ગુરુ પૂનમે નો આવી ગઈ, ભલે ટ્રાફિક રહે અને ભગવાનના દર્શન એમને ક્યાંય ન થાય. ધક્કા મુક્કી કરવી ને તઈ જ ભગવાનના દર્શન થાય, એ તો મને ખબર જ છે. જીગુડી ઈ વાત તારી હાસી, ભગવાનના દર્શન કરવા ગમે ત્યાં જાય કઠણ જ છે, એમને થોડા કાંઈ ભગવાન દર્શન દેવાના છે.
એ જે હોય ઈ, પણ ભગવાનના દર્શન કર્યા અને મન એકદમ શાંત થઈ ગયું. આવી બહુ મજા. હજી આપણે બે ત્રણ કલાક રે આયા, રખડીએ, બધું જોઈએ, પછી જવું છે. ખોટી ઉતાવળ કરવાની નથી.
ગોગડા જવાની ઉતાવળ તો કાંઈ કરવાની નથી થતી. શાંતિથી બધી જોવું છે, રખડવું છે, પછી નિરાંતે જાવું છે.
હા બધું જોઈ લઈને પછી આની પાછળ બહુ મસ્તીનું ગાર્ડન છે, ત્યાં જવાનું છે.
ન્યા હું ગાર્ડનમાં જઈને છે? અને તને કોણે કીધું કે આની પાછળ મસ્તીનું ગાર્ડન છે એમ?
હું ભલે ની પહેલી વાર આવી પણ મને છે ને બધી ખબર જ હોય. ત્યાં ગાર્ડન છે ને ત્યાં આપણે ફોટા પાડવા જવાના થાય છે, અમારે સેલ્ફી લેવાની થાય છે ત્યાં જઈને. તમારે જ્યાં રખડવું ત્યાં રખડો, પણ એ ગાર્ડનમાં જવાનું થાય છે.
એ તો મને ખબર જ હતી, ગમે ત્યાં ફોટા પાડવાની જગ્યા ગોતી લે, ગોતી લે ને ગોતી લે.
ગોતી જ લઈને પહેલી વાર વડતાલ આવી છો તો આ વડતાલની યાદી ન રહેવી જોઈએ. ભગવાનના દર્શન કર્યા, ગુરુજીના દર્શન કર્યા, મન એકદમ શાંત થઈ ગયું. ઈ તો છે જો, મન એકદમ શાંત થઈ ગયું. અને સ્વામિનારાયણ ભગવાનનો કેવડો મહિમા છે, લોકો ક્યાંથી ક્યાંથી ઠેઠ સ્પેશિયલ પૂનમ ભરવા આવે છે અને આપણે તો બાર મહિને ઈ આ પહેલી વાર આવ્યા. હવે તો મને મનમાં એમ જ થાય છે કે દર ગુરુ પૂનમે આપણે વડતાલ આવવાનું થાય છે.
ગોગડી, એ વાત તો તારી હાચી છે, લોકો તો દર પૂનમે આવે, આપણે તો દર પૂનમે ન પોગીએ ગઈ, પણ બાર મહિને એક ગુરુ પૂનમ મોટામાં મોટી આવે તો એ તો અવાય જ. મારે મને મનમાં એમ જ થાય છે કે હવે દર ગુરુ પૂનમે આપણે આવવું છે.
હા હા, હવે નક્કી ફાઇનલ જ, દર ગુરુ પૂનમે આવવાનું. જો અહીંયા આપણે ભગવાનના સાનિધ્યમાં ભગવાનના મંદિરના પંટાંગણમાં જ ઊભા થઈને અહીંથી જ નક્કી કરીએ કે હવે દર ગુરુ પૂનમે આપણે વડતાલ આવવું. બધાય વાતો કરતા હોય કેવો ભગવાનનો મહિમા છે, અહીંયા પૂનમ ભરવા આવે ને એ બધાય દિલથી ને મનથી પૂનમ ભરે ને એ બધાયના કામ થઈ જાય છે. ભગવાન સ્વામિનારાયણ બધાયના કામ કરે, પણ ભગવાનમાં શ્રદ્ધા અને વિશ્વાસ પૂરો હોવો જોઈએ. આ લોકો દર પૂનમે આવે એ બધાય કાંઈક ને કાંઈક કાંઈકથી માગીને જાય અને એના બધાય કામ પૂરા થાય છે. ભગવાનનો હાસ જ એવડો છે.
તારી પાસે એટલું બધું જ્ઞાન ક્યાંથી આવ્યું? તને કોણે કીધું?
એટલું તો જ્ઞાન હોય જ ને, ફોનમાં આવે છે, લાઈવ આવે છે, અને આપણી શેરીમાં બે ત્રણ જણા પૂનમ ભરવા જાય છે, એની ઘરવાળીઓ અમે હારે બેઠી હોય તે બધી વાત કરતી હોય. એ લોકો તો એમ જ વાત કરે કે પૂનમ ભરવાનો તો બહુ મોટો મહિમા છે. આ તો આપણે કામની હોળીમાં ને કામની બળતરામાં કાંઈક પૈસાની ગણતરીમાં આપણે કોઈ દી ક્યાંય જાય જ નહીં, એટલે આપણને શું ખબર હોય.
જીગુ, એ વાત તો તારી હાચી છે, કામમાં ને કામમાં અડધી જિંદગી તો વહી ગઈ, હજી અડધી છે એ આમને વહી જાય, પણ આપણે જીગર નહીં કરીએ કે કે ભાઈ દર પૂનમે જાવું કે વરસમાં બે ત્રણ વખત ક્યાંય ગમે ત્યાં મોટા મંદિરે જવું ભગવાનના દર્શન કરવા, આપણે આવું નહીં કરીએ કે.
સારું હાલો, હવે અહીં ઊભા ઊભા જ વાતો કરશો કે બીજું કાંઈ જોવું છે? બધે ટ્રાફિક એવડો છે. અહીંયા આ એક જગ્યા એવી છે કે અહીંયા પબ્લિક ઓછું છે, બાકી બધે એવડું પબ્લિક છે. તો હાલો ધીમે ધીમે હાલતા થાય અને બીજું જે કાંઈ જોવાનું હોય જોઈ, પછી પાછા પાછળ ગાર્ડનમાં વિયા જાય.
બહુ ઉતાવળી હો પણ ફોટો પાડવાની ને સેલ્ફી લેવાની, ગાર્ડન તો મેકશે જ નહીં.
ક્યાંથી ગાર્ડન મેં કે મેં અહીંયા દર્શનની લાઈનમાં હતી ને તે મારી પાછળ બે ત્રણ બૈરા હતી ને એ વરમાં ત્રણ વખત આવે એ વાતો કરતી હતી ને એ મેં સાંભળી લીધું કે પાછળ ગાર્ડન છે બહુ મસ્તીનું અને ફોટા બધા એક નંબર આવે, લોકેશન જ એવું છે કે ફોટા આફોડા ગમી જાય એવા ફોટા આવે છે. એટલે મને મગજમાં બે ગયું કે ગાર્ડનમાં જઈને જ ફોટા પાડવા.
હા જો, એટલે કહું કે આને કેમ ખબર પડી કે પાછળ ગાર્ડન છે, પણ લાઈનમાં ઊભા ઊભા બીજી બાયુની વાતો તે સાંભળી લીધી હો.
લાઈનમાં ઊભા ઊભા બીજું શું કામ હોય? ઈ બે ત્રણ બાઈઓ હતી, ત્રણે મંડાણી હતું કે આપણે દર્શન કરીને પાછળ જવું છે ને ફોટા પાડવા છે, એટલે મને ખબર.
સારું હાલો, હવે બહુ વાતો નથી કરી અને ધીમે ધીમે બીજું જોવાઈ જાય ને પછી અહીંયા ગાર્ડનમાં જઈને બેસીશું ને ફોટા પાડીશું. હેલો દોસ્તો, કેમ છો? મજામાં બધાય? દોસ્તો, ગુરુ પૂનમનો વિડીયો બનાવ્યો છે અને વડતાલ ભગવાન સ્વામિનારાયણના મંદિરનો, જો તમે ન ગયા હોય તો દર્શન કરવા જાજો. બહુ મસ્તીનું મંદિર છે. દર પૂનમે અહીંયા હજારો લોકો આવે છે પૂનમ ભરવા અને ગુરુ પૂનમને દી તો અસંખ્ય લોકો આવે છે. તો દોસ્તો, તમે પણ જરૂર જાજો, ન ગયા હોય તો ભગવાનના દર્શન કરજો. ભગવાન બધાની મનોકામના પૂરી કરે એવી ભગવાન શ્રી સ્વામિનારાયણના શરણોમાં પ્રાર્થના. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો બધા સુધી શેર કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો પ્લીઝ. દોસ્તો, તમારા સપોર્ટની જરૂર છે. બધા લોકો સુધી વિડીયો શેર કરજો અને હા, કમેન્ટમાં જરૂર કહેજો કેવો વિડીયો લાગ્યો. લાઈક કરજો, શેર કરજો પ્લીઝ. દોસ્તો, તમારા સપોર્ટની જરૂર છે. આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. ભગવાન દ્વારકાવાળો બધાનું સારું કરે. આવજો બધા, મળીએ હવે આગળના વિડીયોમાં.